અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મોડાસામાં બાયપાસ પર મિલન ગેસ્ટ હાઉસમાં કુટરખાનું ચાલતું હોવાની માહિતીને આધારે ડીવાયએસપી અને ટાઉન પોલીસે ગેસ્ટ હાઉસમાં રેડ કરી દેહ વ્યાપારને અટકાવી પગલાના ભાગરૂપે પોલીસે ગેસ્ટ હાઉસના મેનેજર અને ગ્રાહક સહિત પાંચ લોકોની અટકાયત કરી એક વોન્ટેડ આરોપી સામે ગુનો નોંધ્યો હતો. અરવલ્લી જિલ્લા એએસપી સંજય કેસવાલાને દેવરાજ ધામ નજીક આવેલ મિલન ગેસ્ટ હાઉસમાં બહારથી રૂપલના લાવી દેહ વ્યાપાર ધમધમતો હોવાની બાતમી મળતા ટાઉન પોલીસની ટીમ સાથે મિલન ગેસ્ટ હાઉસમાં રેડ કરી રૂમ ચેક કરતા બે રૂમની અંદર રૂપલના સાથે રંગરેલિયા મનાવતા બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા હતા. ગેસ્ટ હાઉસમાં મહિલાનું શોષણ કરી ગેરકાયદેસર રીતે ચાલતી પ્રવૃત્તિનો પર્દાફાશ થતા ટાઉન પોલીસે ગેરકાયદેસર દેહ વ્યાપારનો કાળો કારોબાર ચલાવતા સંચાલક, કર્મી અને બે ગ્રાહકોને દબોચી લીધા હતા. ટાઉન પોલીસ મિલન ગેસ્ટ હાઉસના માલિક રમેશ વાલજી પ્રજાપતિને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.